Head constable L C B ગોધરાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક નંબર વગરની સફેદ કલરની એક્સયુવી પાંચસો ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈને તેનો ચાલક સિમલા થઈ સાતપુલ થઈ હાલોલ તરફ જનાર છે તેવી મળેલ બાતમીના આધારે Doctor M M Thakor, police sub inspector L C B Godhra તથા એલસીબી સ્ટાફના માણસો સાથે ગોધરા સીએનજી પેટ્રોલ પંપથી થોડે આગળ ચીખોદરા જવાના રોડ પાસે નાકાબંધી કરી એક્સયુવી ગાડીને બે ઈસમો સાથે પકડી પાડીને એક્સયુવી ગાડીમાં તપાસ કરતા ગોધરા સીએનજી પંપ નજીક વડોદરા હાઇવે રોડ ઉપર ચીખોદરા ગામ તરફ જવાના રસ્તા પાસે નાકાબંધી કરી હતી. વિદેશી દારૂ ભરેલા ક્વાર્ટરિયા તથા બિયર ટીન મળીને કુલ નંગ ત્રણ હજાર છન્નું, કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર એકસો સાહીઠ, એક્સયુવી ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા આઠ લાખ સાહીઠ હજાર એકસો સાહીઠના મુદ્દામાલ સાથે દારૂના બે ખેપિયાઓને પકડી પાડી ગોધરા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. પોલીસે પ્રવીણસિંહ લક્ષ્મણસિંહ રાઠોડ તથા હરપાલકુમાર પ્રવીણસિંહ પરમારની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.